ફાઇનલી કોટેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ આપણે. આ છે મંદિર. પહોંચી ગયા છીએ માતાના મઢ મા આશાપુરાના દર્શન કરવા ફાઇનલી અંદર. તો રામ રામ ને સીતારામ, બધાને સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોની અંદર. તો કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? મજામાં જશો ને? મજામાં ન હોય તો આપણો બ્લોગ જોઈ લેજો એટલે મજામાં એકદમ આવી જશો. ને અત્યારે વાગ્યા રાતના સાડા નવ. તમને લાગતું છે આ ભાઈ અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો, તો સાચું છે, અત્યારે જ બ્લોગ ચાલુ કરી દીધો રાતના વાગ્યા સાડા નવ. કેમ કે તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે કે આપણે જવાનું છે માતાના મઢ મા આશાપુરાના દર્શન કરવા. તો આપણે તમને મા આશાપુરાના દર્શન કરાવશું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે ને. અને અમે જવામાં ચાર જણા હી, હું, નીમા કાકા, મનીષભાઈ અને બંસીડો. કેમ કે બંસીને આજે વખતે લઈ જવાનું કીધું, હાલ એક વાર આવ્યો નથી ભેગો, મજા આવશે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. તો let's go. તો ફાઇનલી નીમા કાકા આવી ગયા હે, કઈ ની રાહ જોતા હતા, અત્યારે ઠેઠ આવ્યા. બોલો, હાલો હાલો, કેટલી વાર હે? નીકળી ગયા ને આપણે પહોંચી ગયા હી ચાર રસ્તા. નીમા કાકાને ચા જો એટલે ચા પીવા ગયા હે નીમા કાકા, જો હોટલ વડવાડા. પછી નીકળી માળિયા હાઈવે થઈને. તો મિત્રો અત્યારે માળિયા પહોંચી ગયા ને ઊભા રહ્યા હી સીએનજી પુરાવા, કેમ કે ગાડીમાં સીએનજી પતી ગયો છે. પછી નીકળી પાછા અહીંયાથી સામખિયાળી ચાલીસ કિલોમીટર થાય છે. હું બંસી દાંત કાઢેસ કોટામાં હો ને, હજી હું તો નથી બંસી, એટલું સારું છે, હવે આંખું તો ઢર થાય છે. હવે સામખિયાળી પહોંચી ગયા છે. મનીષભાઈને નાસ્તો કરવો હતો, મથુરામ નાસ્તા આવું છે, ઊભા રહ્યા છે. કચોરી ગરમા ગરમ બને હે કે ભાઈ ભાઈ કે પાંચ દસ મિનિટ ખમી જાવ ઈ કે, કાંઈ વાંધો નહીં. ભૂખ લાગી કે તમને?
ભૂખ તો લાગે જ ને યાર.
હજી નીકળાય નહીં, હજી બે કલાક નથી ત્યાં ભૂખ લાગી ગઈ. બોલો હવે તો નાસ્તામાં મસ્ત મજાની કચોરી મગાવી લીધી છે.
ચાલો બધા ખાવા
નાસ્તો કરી લઈ,
આવી જાઓ બધા ખાવા કચોરી.
હમ પછી મળી તમને. તો અત્યારે મિત્રો આપણે ભચાઉ પહોંચી ગયા છીએ, જેઠિયાના ગામ. જેઠાલાલ, એ જેઠાલાલ, ચંપક ચાચા. ફેક્ટરી છે ભાઈ, ફેક્ટરી. તો અત્યારે સવારના પોણા છ થઈ ગયા ને આપણે હટી ગયા, નખત્રાણા હટી ગયા ને આપણે જવાનું છે પેલા Koteshwar Mahadev. એની પેલા એકાદી ચા બા થઈ જાય, કોટો બોટો ચડી જાય નીમા કાકાને. હલે બંસી, નથી પીવી? પીવી છે? ચા બા પી લઈ હવે ગરમા ગરમ. ચા બા મસ્તીનો પી લીધો ને અહીંયા ટાઈટની વાત પૂછવામાં ભાઈ બાયણે નીકળાય એવું નથી, એટલી ટાઈટ હે અહીંયા તો, એટલે ચા પીવો પડ્યો ઘણી વણી ઘણી વણી. નારાયણ સરોવર કોટેશ્વર પહોંચી ગયા છીએ આપણે ફાઇનલી, પોણા આઠ થયા છે. ફાઇનલી મિત્રો Koteshwar Mahadev મંદિરે પહોંચી ગયા છીએ, હજી અંદર નથી ગયા ને બહારનો વ્યૂ છે કંઈક આવો, દરિયાનો વ્યૂ જો હવારનો હવારનો મસ્ત મજાનો વ્યૂ છે. મુખ્ય મંદિર તરફ જવાનો રસ્તો અહીંયાથી છે જો.
હે ઠંડી કેવી બંસી બંસી ટોપો બોપો પહેરી નાખ્યા હો.
હાથ હો, હાથ.
અગિયાર ડિગ્રી ટેમ્પરેચર હે અહીંયા, એની વાત પૂછોમાં. ફાઇનલી કોટેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ આપણે. આ છે મંદિર. નજારો કેમ છે બાકી? આ દરિયો, આ મંદિર, અહીંયા દાદા ઉગે છે. એક નંબર નજારો છે. સવારમાં આવો તો અહીંયા. મહાદેવ મહાદેવ. ના બે પાંચ કિલો ફોટા પાડી દીધા ને હવે પબ્લિક થયું છે કાંઈક. અત્યાર લગીન તો કોઈ હતું નહીં, અત્યારે પબ્લિક આવ્યું દર્શન કરવા. આપણે સૌની પહેલા હતા. દરિયો બાકી મસ્તીનો હે અહીંયાથી, નજારો એક નંબર હે ભાઈ. હું કેવું તમારું? મુખ્ય મંદિરના દર્શન કરી લીધા, હવે ઓલા મંદિરે જાય છીએ. અહીંયાથી આખો દરિયો દેખાય, તમને બતાવશું તો તારી વિડીયોમાં આગળ. આપણે આવી ગયા છેલ્લા કાંઠે, પણ અહીંયા આગળ જવા નથી દેતા, બીએસએફનું ચેકપોસ્ટ હે એટલે આગળ ન જવા દઈએ.
આપણા પક્ષી છે.
કોટેશ્વર મહાદેવથી જતા હતા તો રસ્તામાં જો નારાયણ સરોવર, કેટલા પક્ષી અલગ અલગ.
સ્પેશિયલ શિયાળામાં જ આવતા પક્ષી છે એ, ઓસ્ટ્રેલિયન બર્ડ છે.
શિયાળામાં જ આવે હો ભાઈ.
ક્યાં કોઈને
આની કોઈ ચોમાસું.
નજારો આનોય મસ્તીનો હોય નારાયણ સરોવર.
બીજા ક્યાં ખબર ઓસ્ટ્રેલિયન બર્ડ.
ને હવે આપણે જવાનું હોય Mata no madh આશાપુરાના દર્શન કરવા. નીકળી ગયા છીએ અહીંયાથી કોટેશ્વરથી. લીમા કાકા ડ્રાઇવિંગ કરી જ છે. ફાઇનલ મિત્રો અત્યારે વાગ્યા સાડા દસ ને અમે પહોંચી ગયા છીએ Mata no madh. હા, બધું સમારકામ હાલે, રિનોવેશન હાલે છે મંદિરનું. ને બધે અંદર જઈને પછી દર્શન બર્શન કરી. તો ચાલો દે
આ પણ માતાના મઢે દર્શન કરવા આવ્યું. જો ચિંપાંજી
હા, એ માતાના મઢે દર્શન કરવા આવ્યું ભાઈ.
ક્યાંનું છે?
પૂછી લ્યો ને, સમજે તમારી ભાષા, પૂછો તો ખરા. હોય હંતાઈ ગયું જો.
અંતાઈ ગયું.
આ હે મેન બજાર.
માતાના મઢ આવ્યો છે.
પહોંચી ગયા એ માતાના મઢ મા આશાપુરાના દર્શન કરવા ફાઇનલી અંદર. હા, સૂચના વાંચો તમે, મોબાઈલ લઈ જવાની મનાઈ છે એટલે અંદર તમને દર્શન નહીં કરાવી શકીએ.
એ ના, એ ફોટા પાડવાનું મને છે.
ખુલ્લું જ હોય કોઈ દરવાજો.
રિનોવેશનનું કામ બહુ ચાલુ હોય અહીંયા તો જો બધે. ને આ મંદિર. ચાલો હવે દર્શન કરતા આવીએ આપણે. ટ્રાફિક તો અત્યારે એટલું બધું નહીં હોય.
તો ફાઇનલી મિત્રો, મા આશાપુરાના દર્શન કરી લીધા છે ને અને બહુ જ મજા આવી દર્શન કરવાની. અંદરથી કાંઈક આમ અલગ જ ફિલિંગ આવે. સાડા અગિયાર જેવું થઈ ગયું ને આપણે જવાનું અતિથિ ગૃહમાં પ્રસાદ લેવા માતાજીનો. નિમેશ કાકા કહે પ્રસાદ અહીંયા લઈ લે. મેં કાંઈ વાંધો નહીં, તમને મજા આવે એમ કરો, પ્રસાદ લઈ લે, બીજું શું હોય. જો પ્રસાદ લેવા લાંબી લાઈન થઈ ગઈ છે, આપણે જોડાવાનું છે ભેગા ભેગું. આવડી મોટી લાઈન. માતાજીનો પ્રસાદ લઈ લીધો છે, દાળ ભાત બટેકાનું શાક શીરો, બધા બેસી ગયા માતાજીના પ્રસાદ લેવા. પ્રસાદ લઈને પછી તમને મળી. તો મિત્રો પ્રસાદ લઈને આવી ગયા એ હુવા માટે, કેમ કે નીમા કાકાને આખી રાતનો ઉજાગરો હતો એટલે કે શું હે બે કલાક. મેં કહું હુઈ જાય, બીજું શું હોય હે, નીંદર આવે કેમ
નીંદર તો આવે જ ને. બોલ,
હે
આખી રાત ચોવીસ કલાક ગાડી આપું તો નીંદર ન આવે?
નીંદર નો જ આવે ને. બે કલાક સુઈ જાય પછી મળી તમને બે કલાક પછી. આવજો.
એ હું મજા પડી ધીમે.
તો મિત્રો અત્યારે બે કલાકનો આરામ કરી લીધો છે અને વિડીયો જરીક લાંબો થઈ જાય તો ભાગ બીજો આવશે બીજા વિડીયોમાં, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા એક નવા બ્લોગમાં. રામ રામ ને સીતારામ, જય માતાજી બધાયને.